2.5 કરોડની પટેલ સમાજની વસ્તી, એમાં મારા બાપા એક કલાકાર હતા અને એટલું તાણમાં જીવાય, એટલું તાણમાં જીવાય. આ કલાકારો ભાગ્યશાળી છે, આવા સ્ટેજ મળ્યા, આવા માયક મળ્યા. મારા બાપાને કીધું એટલી બધી આપણે તાણ છે, તમે જ્યોતિષી પાસે જાઓ, આપણે તાણ કીધી મટશે. એ જ્યોતિષી પાસે ગયા, એ કે 45 વર્ષ સુધી તમારે તાણ નહીં મટે, પછી તો કે તમને ટેવ પડી જાય. એટલું તાણમાં જીવ્યા અમે. અને આ દુનિયા બે જ જણા સુખી છે, ભવણેલી બાયું અને કુંવરા બાયું. પાછા વાંઢા તાણ કરે, ઘરે આવજો તારે કરીને હું મારા ગળા ફાંખાવા. અને બેનો જો ફરિયાદ કરતા કે લગ્ન પછી મેં દુઃખી છીએ, વાત હાવ ખોટી. લગ્ન પહેલાંના ફોટા જોજો અને પછીના જોજો કોણ જામી ગયું. મુંબઈ એક ભાઈ મને મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? લે, મેં ભલા હમણાં હું સુખાભાઈ છું. મને કહે યાદ કરો છો? મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કે? મેં નર જાતિ. મને કે ધામેલિયા શેમાં આવે? તમે પૈસા મોટરમાં કે હેલી નહીં આવે. એટલે અમેરિકા અમે બે ગયા વર્ષે હતા, એક વર્ષ થવા આવશે ગયા 5મા મહિનામાં. પણ અમેરિકા દીપસંગભાઈ ગુજરાતીઓ પ્રગતિ બહુ કરી છે, કેવી પ્રગતિ કરી છે. આમ થાંભલા રે ભટકે ને તો સોરી, હા મેં કે થાંભલો છે ત્યાં, અને કેવી પ્રગતિ કરી છે. ન્યૂ જર્સીના ઓક્ટર રોડ ઉપર નીકળ્યા ને ત્યાં ગુજરાતીના ગુજ્જુ કહે, ગુજ્જુ. તમે ઓક્ટર રોડ ઉપર નીકળ્યા એટલે એક દુકાન ઉપર લખેલું ગુજ્જુ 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 એન્ડ થોમસ. 3 વાર ગુજ્જુ ને એક વાર થોમસ. મેં ત્રણે ગુજરાતીને પૂછ્યું, મેં થોમસ કોણ છે? મને કે અમારો ભાગીદાર. મેં કઈ રીતે? કે 35 વર્ષ પહેલાં અમે આવ્યા તો થોમસ પાસે રૂપિયા હતા, અમારે ત્રણ પાસે ધંધાનો અનુભવ હતો. મેં ત્યારે થોમસ કઈ પોઝિશન શું છે? તો કે થોમસ પાસે ખાલી અનુભવ છે, રૂપિયા અમારે ત્રણ પાસે છે. મેં થોમસ શું કરતા? કે આ પોતા મારે. એટલે દાંત અને હાસ્ય છે ને એ માત્ર ડાયવર્ઝન છે હો. ઘનશ્યામભાઈ જે સાહિત્ય બોલતા હતા, હવે તો એ કથા શરૂ એણે કરી, પણ સાહિત્ય સત્સંગ એની જીવનમાં જરૂર છે. દાંત તો અમે એટલા માટે કઢાવી છે કે ખાસ કરીને અમને સુરતમાં આદમીને દયા આવે છે. હા, એક બેન મને કહેતા તમારા ભાઈને લાખોપતિ બનાવ મારો હાથ છે. કીધું કઈ રીતે? કે પહેલાં કરોડપતિ હતા. આ રહી રહીને સમજા કે બધા હોના લેમ્પ ન હોય ને, અમુક શાળીને ટમકડી વાહે રહીને છે કરશે. એટલે હાસ્ય છે ને માત્ર ડાયવર્ઝન છે, પણ સાહિત્ય એક તમે વિચાર કરો કે શાહરૂખ ખાન અને સલમાન ખાનના ફિલ્મ 250 250 કરોડમાં બને છે અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને અમારા લોક ડાયરા 80 80 વર્ષ હાલસ કાકામાં હશે થઈને વિચાર કરો તમે. તમે ભલે પીઝા ને બર્ગર ને બધું ખાઓ, પણ બાજરાના રોટલા ને ભરતા જેવી મજા આવે. અમારા ગામમાં હમણાં પૂરી આવ્યા, બાજરાના રોટલા દીધા, ઉપર માખણ દીધું, માખણ માખણ ખાઈ ગયા, રોટલાના ઘા કર્યા. મેં કેમ ઘા કર્યા? મને કે ડીશ ડીશ નથી, રોટલા છે. હમણાં 4-5 પૂરી અમારા ગામમાં આવ્યા, હાથમાં ધૂળ લીધી, ધૂળ હુંકી. એ કે 25 વર્ષ પહેલાં જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રી નથી. મેં પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો હતો. અને હું બોલું છું અને આમાં 2-3 જણના દાંત નહીં થાય તો એમાં મારો વાંક નથી, એના ઉપરથી સર્કિટ જ ન ફિટ થઈ હોય. તો આમ ન બેઠા હું લોસો છે એ હાટો આવ્યા 700 કિલોમીટર કાપીને.
અને હવે તો આ કોરોના પછી અમારે ભગવાનની દયા થઈ ગઈ છે, પ્રોગ્રામ હવે શરૂ થયા હો. હવે ભગવાન પાસે માંગણી કરવી કોરોના ન આવે. કોરોનામાં હું 3 મહિના ઘરે બેઠો, રાતે જાગી જાગીને બોલતો ભાઈઓ તથા બહેનો, એ કે હુઈ જાઓ ઘરે સવો, કારણ કે ફાળાના પ્રોગ્રામ બહુ કરેલા. અને મારા ઘરે લગભગ 2000 મોમેન્ટા પીડ્યા છે અને 3000 સાયલું પડી છે. પણ લોકડાઉનમાં 3 મહિનામાં એક પણ સાયલ કે એક મોમેન્ટો કાયમ ન આવ્યો. સાયલ મેં ઓઢી પછી ખબર પડી લોકોએ કેટલી ટૂંકી સાયલું આપી. પગે ઓઢવી કે મોઢે ટૂંકી પડે, મોઢે ટૂંકી પગે ટૂંકી પડે. હવે બધાને કેવી સાયલું મોમેન્ટો ન આપતા, 2 ડબ્બા તેલના, 5 મણ ઘઉં, આવું આપ્યા કરો. એટલે મજા છે અહીં. જો અત્યારે તો ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો અને ગામડાની ખરેખર. અને આમ બધા મારા બાપુજી સુરતમાં તો હવપે પહેલાં પ્રોગ્રામ એણે અહીં કાંઈ બાંધકામ નહોતું, તે પોપડા હતા બધા પોપડા, એમાં ઝાઝામાં ઝાઝા પ્રોગ્રામ કર્યા હોય તો મારા બાપુજી કર્યા. અને એટલું મેં કીધું ને 3 માં જીવત પછી મેં કીધું તમે થોડા થોડા પૈસા લેવા માંડો, કે આપણે પૈસા ન લેવાય, 16 વીઘા આપણે જમીન છે, આ તો ધર્માદાના પૈસા હોય કે રામજી મંદિર કંઈક ચબૂતરા માટે વપરાતા હોય કે કવાડા માટે વપરાતા, એ પૈસા આપણે ન લેવાય. આ ભગવાને કલા આપી છે અને આપણા દ્વારા કંઈક થતું હોય તો આપણે કાર્ય કરાય. મેં થોડા થોડા પૈસા લ્યો ને તો આપણે પાકું મકાન થઈ જાય ને મારું વ્યવહાર થઈ જાય. તેણે થોડા થોડા પૈસા શરૂ કર્યા અને મકાન અમે શરૂ કર્યું. આ બાજુ ઈંટું પડેલી, આ બાજુ રેતી, આ બાજુ સિમેન્ટ. બહારથી એક ભિખારી આવ્યો, મારા બાપા ખાટલા નાખીને વિશે બેઠા હતા. તે ભિખારી કે પટેલ ખાવું છે. મારા બાપા મારા બાન કે કોઈ માણસ ખાવાનું માગે ને આપણે ભાગ કહેવાય. એ કે પૂરીઓ તળી નાખો, દૂધપાક બનાવી નાખો, દાળ ભાત કરો, પાપડ શેકી નાખો. ઓલા ભિખારી કે બધી વસ્તુ બનતા 1 કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે 80 વર્ષથી ઉજાગરા કરું છું તો માંડ મકાનનો મેળ આવ્યો ત્યારે એમને એમ ખાઈ લેવું કામે સોટો કામે. એટલે મારો વિષય ગાવાનો નથી, હું ગાતો નથી, મોટા મોટી સમાજ સેવા છે. એક જગ્યાએ મેં ગાયું હતું, ભાલાવાળા મારી ભેરે રહેજો, એક જણ કે આલ્યો 40 રૂપિયા કાલથી ઘરે રહેજો. હા, આ બહેનો બહુ દાંત કાઢે છે, મજા આવે. સુરત એટલે સુરત છે. અને આ બહેનોને ધન્યવાદ આપવા જોઈએ. આદમીને હું કહું છું કે જે બહેનો એ મંદીમાં સાહેબ ઘરે વર્ક કરી કરીને, હે કોઈ ટોન ચોંટાડ્યા, કોઈ લેસનું કરતા હોય, અને જેણે રહોડા ઊભા રાખ્યા છે એ આપણી માતાઓએ રાખ્યા. એકવાર જોરદાર તાળીઓથી એમને વધારી લ્યો. કારણ કે સ્ત્રી સ્ત્રી છે સાહેબ, પૂછે બધું આપણને, ધાર્યું એનું જ કરશે. આપણને પૂછે કાળું પેન્ટ પહેરશો કે ધોળું? ધોળું, કે ધોળું ધોવાઈ ગયું, કાળું તમે પહેર્યું, મૂળ બે પેન્ટ છે. હા, એક જણો મેં ડૉક્ટર પાસે ગયો કે સાહેબ નવા કાન નાખજો ને. ડૉક્ટર નવા કાન નાખે, પછી ડૉક્ટરને ઘરે જ ફોન કર્યો કે સાહેબ આ કાન લેડીઝના છે. તો કે તને કેમ ખબર પડતી? કે સંભળાય છે, સમજાતું નહીં. હા, એટલે હું નકરો દાંત તમને કઢાવીશ ને હું જે કંઈ બોલું ને દાંત કાઢીને તરત એને ડિલીટ કરી નાખવાનું. કથા, સત્સંગ, સાહિત્ય, ભજન એ બધું જીવનમાં ઉતારવાનું. દાંત તો એટલા માટે હું કઢાવું છું કે આદમી બિચારા કોરોના પછી એટલા ટેન્શનમાં રખડે છે, જે માથામાં વીગ પહેરી છે ને વીગ એને વાળ ધોળા થઈ ગયા.
નકર વીગમાં વાળ ધોળા થાય. એટલે એમ બહેનોને કહું છું, કથા સત્સંગ એ બધું જરૂરી છે, પણ ઘનશ્યામભાઈ ભક્ત ચરિત્ર કથામાં વાત કરીને એમાં લગભગ બધા ભક્તોના ઘરે ભગવાન આવ્યા છો. હા, કારણ કે પતિ પત્નીના એક મતા એની સ્વર્ગમાં સત્તા. જો તમે ઘરે રહીને ભક્તિ કરો તો ત્રિલોકના નાથને ઘરે આવવું પડે. અને સુરતમાં મેં જોયું છે એજ્યુકેશન બહુ ઓછું છે આમ, એમાં ખાસ કરીને વરાછાના બહેનોમાં. હું આણંદ રહું છું, આણંદ નડિયાદ, ત્યાં એજ્યુકેશન બહુ, ભણતર બહુ, એટલે જેમ બને બહેનો ફેમિલી લાઈફ જીવે. અહીંયા પોપડામાં કથા બેઠી નથી કે ખરખા હાડલા પહેરીને ઉપડ્યા નથી. હવે બહેનો કથામાં જાય, સત્સંગમાં જાય, એને કોઈ વાંધો નથી, બહેનોને કથામાં જવું જ જોઈએ, સત્સંગમાં જવું જ જોઈએ. પણ આદમી બિચારા કેમ રોહડા કે એનું મન જાણે છે. એટલે બહેનોને આખા દિવસમાં 1 કલાક સત્સંગમાં જવાય, આખા વર્ષમાં કથા એકવાર સંભળાય, કારણ કે સુધરવા માટે વારા ઘડીએ પ્રયત્નો ન કરાય. એટલે બહેનોને મેં કીધું 3 મહિના ખાલી અખતરો કરો, 3 મહિના તમારા પતિ બિચારા કેમ રોહડા કે એનું મન જાણે. એ કતાર ગામથી નીકળે થાક્યા પાક્યા, પોલીસવાળાને જવાબ દેતા દેતા, ઉઘરાણીવાળાને ગોળીઓ પાતા પાતા કતાર ગામથી વરાછા ભોગે, એ 4 માળ ચડે ને ઉમરામાં ઊભા રહે, એને અમે માત્ર દાંત કાઢો બાવણું ખોલી અને એમાં પાણીનો ગ્લાસ પાઈ દો ને એમાં ચા પાઈ દો. ભાગવત કથા જેટલું પૂન છે, ભાગવત કથા જેટલું પીળા પાડી દીધા, પીળા. હવે આ રોહડામાં શાક ગોતે ની પોપડામાં રામ લાગી ગોપાલ લાગી અને સા ભા સા. આ 2200ના તેલના ડબ્બા આદમી લાવે છે, એના પૂછો મોંઘવારી શું છે? હે, એટલે આ કથાનો વિરોધ જ કરતો, કથામાં જવું જોઈએ. હજી ઘનશ્યામ કે માંડ માંડ શરૂ કરીશ તું આમ કે કથા સત્સંગ એ બધું હોવું જ જોઈએ. હા, એનો આપણો ધર્મ, આપણું સનાતન ધર્મ એ તો આપણા હૃદયમાં હોવો જોઈએ. મારા બાપુજી તો એમ કહેતા હતા કે 12 મહિને પાદરમાં કે ગામમાં એક વર્ષમાં એક કથા તો બેહવી જ પડે. જો કથા બેહે ને આપણો ગામનો ચબૂતરો, આપણો ગામનું રામજી મંદિર, આપણા ગામના સાધુ એ સુરક્ષિત છે ને, એટલે કે ગામ સુરક્ષિત થાય અને આપણો દેશ સુરક્ષિત થાય. આ સાધુના હિસાબે બધું છે. એટલે આ બધું સત્સંગના કથાનું હોવી જ જોઈએ, મજા છે. અને અત્યારે જીવવાની કેટલી સરસ મજા છે. એ જોજો યુગ આવી. નરેન્દ્રભાઈ મોદી આમ નામ જો 25 વર્ષ વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા માતાવાડી મીરા ગામ આવશે. કોને ત્યાં બે મકન કાંજી ત્યાં તલિયામાં ન મથાલા ન ઉભાડ. અને હજી 25 વર્ષ મોદી સાહેબ વડાપ્રધાન રહે તો વિદેશના ભૂરિયા સૌરાષ્ટ્રમાં સકણ આંકતા છે, અડતાલા અડતાલા ઢસા ઢસા ઢસા, નો વાડ નો વાડ વાડે કોઈ ન બેહતા. અને કેવો જમાનો આવ્યો છે. હજી 25 વર્ષ આવી તો મોબાઈલમાં એટલી ટેકનોલોજી આવશે કે કોઈના દાદા ગુજરી જાય ને તો મોબાઈલમાં મેસેજ આવશે, અમારા બાપુજી ગુજરી ગયા છે, એનું નાવાનું જોઈન જોઈ રિસોર્ટમાં રાખ્યું છે. રોતા રોતા ના હોય તો 100 રૂપિયા, મોંઘું મોંઘું 50 રૂપિયા. હમણાં એક ભાઈ મને મળ્યા અહીં નહેરના રસ્તે, હું આવતો ને હાઈવેથી, મને કે કઈ બાજુ જાવ છો? તમને ઘનશ્યામભાઈનો પ્રોગ્રામ છે આજે કથાનો, એમાં તો કે મારી ગાડીમાં ઘડીક બેહો ને. મેં ભાઈ મારી પાસે ગાડી છે, તો કે મારી ગાડીમાં બેહો, હું નવી લાવ્યો, કે મારે તમારો ફોટો પાડો. મને એને ગાડીમાં બેહર્યો. મેં ત્યાં કઈ ગાડી છે? મને કે બહુ મોંઘી ગાડી છે.
મેં તો એટલા બધા રૂપિયા આપવાનું કારણ શું? મને કહે ગુજરાતમાં બીજી ગાડી આવી છે, એટલી મોંઘી ગાડી બેહેરો. મને મેં એટલા રૂપિયા આપવાનું કારણ શું? મને કે પૈસા ગાડીના નથી, સિસ્ટમના છે. મેં તમારી સિસ્ટમ શું છે? મને કે હવા ઓછી હોય તો સ્ક્રીન ઉપર બતાડે, આગળ કોઈક ઊભો હોય તો સ્ક્રીન ઉપર બતાડે, નજીકમાં પેટ્રોલ પંપ હોય તો સ્ક્રીન ઉપર બતાડે. મેં તો એટલી બધી વસ્તુ સ્ક્રીન ઉપર બતાવે છે, 10 વર્ષ પછી એવી ગાડીઓ આવશે આપણી તાણ હોય તો બતાડશે કે તમે તાણમાં છો ને લીધાના દઈ દો ને માપે હાંકો. અને હજી 25 વર્ષ જવા દો એવી ગાડીઓ આવશે કે ઉઘરાણવાળા છે તો કહે છે નહેર કાંઠે ઊભા છો, રિવેશમાં લે, રિવેશમાં લે. એટલો ઇમ્પોર્ટન્ટ યુગ આવવાનો. આ બાળકોને આ જો આપણે એક મર્યાદા છે સુરતમાં, ખાસ કરીને આપણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા, આપણે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં બધા સંપ્રદાયોમાં કે ભાઈઓ આ બાજુ બેહે, બહેનો આ બાજુ બેહે. આ મર્યાદા માત્ર ગુજરાતમાં છે. મુંબઈ મારો ટિકિટ શો હોય એટલે this couple, પતિ પત્ની બે બાજુ બાજુ બેઠા. હું કંઈક જોક્સ કહું તો તેને ઘરનાને પૂછે, સ્મિતા આમાં શું છે? તમે હાંઠિયું ક્યાં આવ્યા છે? તારી જાતની સ્મિત ઉડી. એટલે તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લ્યો એને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપો એને સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ જો ક્યાંય જળવાણી હોય તો આપણે ગુજરાત, સૌરાષ્ટ્ર અને ભારતમાં જળવાણી છે. દેશ વિદેશ સુધી જવાય. આ વિદેશમાં મજા છે, અત્યારે બહુ પ્રગતિ કરી છે. અત્યારે તમે જુઓ તો અમે ઘનશ્યામભાઈ લગભગ 15-20 પ્રોગ્રામ કરીને ગયા વર્ષે આવ્યા, ડલાસ ને હ્યુસ્ટન ને ન્યુયોર્ક ને શિકાગોન, આ બધા બહુ પ્રગતિ કરી છે. પણ અમેરિકા કરતાં એ સારું છે. હા, એ લોકો વિચાર કરે ને અહીંયા આપણે સુખી છે એનું કારણ હોય શ્રદ્ધા અને સંસ્કાર છે, ત્યાં સિસ્ટમ છે. અમેરિકાના એરપોર્ટ ઉપર તમારે સુટકેસ ખોવાઈ જાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, 1 કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. આ આપણે ઘરે ને ઘરે ખોવાય તો 4 દી મળે, 3 દિવસ બાદ ના જાય, તમે મૂકી તમે મૂકી, હવે જડી ગઈ છે, હવે આને ક્યાં લઈ જાઓ તમે? પણ ખૂબ સરસ મેં કીધું ને ઘનશ્યામભાઈનો આ પ્રયાસ છેલ્લા મને લાગે 5-6 વર્ષથી એના મનમાં એક ધૂન હતી કે આપણા સંતો આ નવી પેઢી, બીજી ત્રીજી પેઢી છે એને પરિચય થાય એના માટે ગૌરવંતું આયોજન કર્યું હોય તો સમગ્ર પંચામૃત ટીમ અને આપણે ઘનશ્યામભાઈને જોરદાર તાળીથી વધાવી લઈએ, કારણ કે ખૂબ સરસ આયોજન અને પહેલી કથામાં એટલી સફળતા મળે, કારણ કે આની પાસે બહુ એમણે મહેનત કરી છે. આ એમને એમ નથી બોલાતું, આ 2 કલાક બોલવું હોય ને તો એ પરસેવો વળી જાય, એને બદલે આની પાસે શ્લોકો, આનું રટન, આનો રિયાઝ, એ કેટલાય દિવસની તૈયારી પછી ઘનશ્યામભાઈએ સરસ મજાની કથા આપણને સંભળાવી. એટલે ખૂબ મોટું અહીં જે ટીમ આપણી, જે જે સ્વયંસેવકો છે એને પણ જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ કે બધાએ ખૂબ વિવેકથી મહેમાનોને હાંચવા. આ સાધુ સંતો બધી જગ્યામાંથી પધાર્યા અને મેં કીધું ને કે આપણી જગ્યાઓ ઠેઠ બાવળિયાળીથી શરૂ થાય તે હતાધારને, આપણું ધોળાને, ગારિયાધારને, કેટલા સંતો આપણા, પણ સંતોને આપણને ખબર હતી, પણ એના જીવન ચરિત્ર બહુ ઓછી વાર બધાએ સાંભળ્યું હતું અને એ જીવન ચરિત્રની કથા ઘનશ્યામભાઈ દ્વારા આપણને સાંભળવા મળી. એ ખૂબ મોટો જીવનનો લાહવો છે. અને મેં કીધું ને મજા આપણે અહીં ગુજરાતમાં છે, આ બધું અહીંયા છે ગુજરાતમાં. જેવું આમ આમ તારાપુર વટો એટલે ભાઈ સાહેબ ફરી જાય, કાકા તે કે કોકા આવ્યા, મામા તે કે મોમા આવ્યા. હમણાં એક બેન અમારા ગઢડા આવ્યા, મને કે બોકડો લ્યો ને બોકડો, તો બકડનો બોકડો આવ્યો તો કે નહીં બે હવાનો બાંકડો કયો ને.
અને આ સુરતમાં તમારે કેટલી સરસ વ્યવસ્થા છે. પ્રાઇવેટ માલિકીના ફાર્મ સુરતમાં જેટલા છે એટલા ભારતના કોઈ સિટીમાં નથી. પ્રાઇવેટ માલિકીના ફાર્મ, દિવસે ફાર્મ, રાતે બે ફાર્મ, મજા જ આવ્યા કરે. એમાં કામરેજ એક ફાર્મે મને એક ભાઈ ઉતાર્યો. મને કે સુખદેવભાઈ હવે ગઢડા વૈયા જઈજો. તો હવે 6 વાગે હું જાગ્યો. 7-8 જણા બરમુડા ટી શર્ટ પહેરીને હાઈવે ઉપર જતા હતા. મેં ઓલા ભાઈને પૂછ્યું, મેં દા કોણ છે? મને કે તો સુરતના કરોડોપતિ માણસે શરીર માપે રાખવા માટે થોડું થોડું રોજ મોર્નિંગ વોક કરે છે. મેં એ લોકો ભલે સુખી હોય, આપણે ભલે દુઃખી હોય, હાલો ને આપણે ધીરે ધીરે હાલવી. એને રે એમ બરમુડા ટી શર્ટ પહેરીને હાલ્યા. એ તો ઠેઠ કીમ ચોકડી વટી ગયા. મેં 15-20 કિલોમીટર થયું, એટલું બધું વોકિંગ કોઈ ન કરે. અને ઊભા રાખીને પૂછો હાલવા જ નીકળ્યા છે ને? મેં તમે હાલવા જ નીકળ્યા છે? કે કોણે કીધું? અમે તો અંબાજી હાલીને દર્શન કરવા જ આવી. મેં ભલામણા ધજાઓ રાખતા હો, હવે અમારે નવણા કોઠે પાછું આવવાનું ને, એનું આમ ફાઇનલ, અમારો આમ ફાઇનલ. હવે ભૂખ્યા ધલાય નહીં. અમારો રાષ્ટ્રીય ખોરાક એટલે વણેલા ગાંઠિયા. એટલે મેં 250 ગાંઠિયા મગાવો, 2 ચા મગાવો, પછી ખાઈને પછી આપણે હાલતા થાવી. એ ગાંઠિયાને ચા મગાવી કે ભિખારી એમ થઈ આવ્યો. ભિખારી કે તારે ગાંઠિયા ખાવા છે? તો કે તમે ખવડાવો તો ખાવી. મેં તો 250 ગ્રામ ગાંઠિયા ભિખારીને આપી દો. 250 ભિખારી ખાઈ ગયો, 250 અમે ખાઈ ગયા. હોડકાર ખાઈને ઊભા થયા પછી અમને ખબર પડી અમે બરબુડા ટી શર્ટ પહેરેલા, ખિસ્સા જ નહીં. તો આમ નામ નામ કરતા ભિખારી ઓળખી ગયો કે નથી. મેં તો હવે આબરૂ જાવે નહીં. મેં કલાક કલાક બોલવાના આપણને લોકો 1.5-1.5 લાખ રૂપિયા આપે ને આપણા બિલ ભિખારી ચૂકવે. મેં આપણે એવા માણસો નથી કીધું આને ચોક કરો. પછી ભિખારીને કીધું ભાઈ અમે એવા માણસો નથી, તું અહીંથી રિક્ષા બાંધી લે. તો પછી ભિખારી એમ કીધું ભલમણા હું મૂંઝાઈ ગયા કે હું બિલ ચૂકવી દઉં, અમારા બિલ ભિખારી ચૂકવ્યા, કંકુવાળી નોટું કાઢી ગયો. પછી મેં ભાઈ અમે એવા માણસો નથી, તારા પૈસા ફાર્મ હાઉસ આવે તને આપી દેવી. મને કે સાન ગાંઠિયા બરોબર છે, હવે રિક્ષામાં રહેવા દો. પણ મેં તમે કલાકાર છે કે મને ખબર પડે ભિખારીને ગાંઠિયા ખાય છે કલાકાર જ હોય. અને તમારા બધાના મોટા તેજ મારે છે એનું કારણ હોય સુરતવાળાને ખબર કે તમે ગુજરાતી ફિલ્મ જોતા નથી એટલી. અને અમારો વિકાસ કોઈ અટકાવ્યો ગુજરાતી ફિલ્મે 3-3 કલાક ખોટી કર્યા હો. શરૂઆતમાં ઉપેન્દ્રભાઈને અભિનય કર્યો, બહુ પિક્ચર સરસ બન્યા. હમણાં યુવાનો પિક્ચર બહુ સરસ હમણાં બન્યા, પણ વચ્ચે જે બગડાટો બોલ્યો અમારા ગામમાં ટોકીઝ જ બંધ થઈ ગઈ. એમ ટોકીઝવાળાને પૂછ્યું શું ટાઈમ છે, તે અમને પૂછે તમારે ક્યારે ટાઈમ? અમારા ટાઈમે તો મશીન હેન્ડલ મારે, ઉભડા મશીનથી ટોકીઝ ચાલતી. આમ શોલે ફિલ્મ જામે ને એને પર ડીઝલ ખૂટે. તો ગબ્બર જેવો ગબ્બર ઢીલો, કાલિયા તેરે ક્યાં હોગા? હા હા હા, બોલે કે હેન્ડલ મારો, હેન્ડલ મારો કે.